Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું ગરમીમાં લૂથી બચાવી શરીરને અંદરથી ઠંડક આપે એવું શિવજીના પ્રિય ફળ બીલાનું શરબત. તો બીલીપત્રના ઝાડ પર, જે શિવજીને બીલીપત્ર ચડતું હોય એના ઝાડમાં ગરમીની સિઝનમાં જ એક ફળ આવે જેને બીલા કહેવાય અને આ બીલાનું શરબત એકદમ ટેસ્ટી એવું બને છે. તો ગરમીમાં જ્યારે લૂ લાગવાથી શરીરમાં અનેક પ્રકારની પેટની બીમારીઓ થાય, ડિહાઇડ્રેશન થાય, ત્યારે આ શરબત ઔષધીય ગુણ તરીકે કામ કરે છે અને આ શરબત સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બીલાનું શરબત બનાવવા માટે અહીંયા મેં એક નંગ પાકું બીલું લીધું છે. તો ગરમીની સિઝનમાં જ આ ફળ આવતું હોય છે. આ ફળ પેટની બીમારીઓ દૂર કરી અને ગરમીમાં શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. આ ફળ નાળિયેર જેવું બહારથી થોડું કડક અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. તો શરબત બનાવવા માટે અહીંયા મેં પાકું બીલું લીધું છે. પાકું બીલું આ રીતનું થોડું પીળું અથવા તો સહેજ બ્રાઉન કલરનું થઈ જાય છે અને જે કાચા બીલા હોય એમાંથી તમે અથાણું પણ બનાવી શકો છો. તેલ મસાલા વગરનું ખૂબ જ અકસીર અને ટેસ્ટી અથાણું બને છે, જેની રેસિપી મેં ચેનલ પર આપેલી છે, તો તમે એ રેસિપીને ત્યાંથી જોઈ શકો છો. હવે અહીંયા તમે જુઓ, શરબત બનાવવા માટે મેં બીલાને ખોલી લીધું. હવે ચમચીની મદદથી અંદરનો જે આ એકદમ સોફ્ટ પલ્પ હોય એને આપણે કાઢી લેશું. તો બહારથી થોડું કડક અને અંદરથી આ પલ્પ એટલે કે જે બીલા છે એનો પલ્પ એકદમ સોફ્ટ એવો હોય છે, એકદમ ઇઝીલી ચમચીની મદદથી નીકળી જાય છે. તો એક જ બીલામાંથી ઘણો બધો પલ્પ આ રીતે નીકળ્યો છે. તો 4થી 5 ગ્લાસ જેટલું શરબત એક મોટી સાઇઝના બીલામાંથી તૈયાર થાય છે, અથવા તમે કેવું ઘાટું કે પતલું શરબત કરો એના ઉપર ડિપેન્ડ કરે છે. હવે આપણે બીલાના પલ્પને પાણી સાથે મિક્સ કરવા માટે 2 ગ્લાસ જેટલું એમાં પાણી ઉમેરી દઈશું અને આ રીતે હાથની મદદથી હલકા હાથે પાણી સાથે આપણે બીલાને સારી રીતે બીલાના પલ્પને ભેળવી દઈશું. તો આ રીતે તમે કરશો એટલે એકદમ ઇઝીલી બીલાના જે બી અને છોતરાનો ભાગ હશે એ અલગ થઈ જશે અને બધો પલ્પ પાણી સાથે ભળી જશે. પછી આ રીતે આપણે એને ગાળી લેશું. તો ગરમીમાં જ્યારે લૂ લાગે ત્યારે તમારા બોડીમાં ડિહાઇડ્રેશન થાય અથવા તો ડાયરિયા, વોમિટિંગ જેવા પ્રોબ્લેમ થતા હોય છે, એમાં તો આ શરબત અક્ષીર એટલે કે દવાનું કામ કરે છે, ઔષધીય ગુણો ખૂબ જ આ બીલા ધરાવતા હોય છે. પિત્ત અને કફ જેવી બીમારી પણ બીલાનો શરબત પીવાથી દૂર થાય છે. તો આ રીતે આપણે ફરી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને બધો બીલાનો પલ્પ જે છે એને કાઢી લેશું. તો તમે જુઓ, એકદમ ઇઝીલી મેં સરસ બધું ગાળી લીધું અને મસ્ત મજાના બીલાના પલ્પ સાથેનું આપણું પાણી શરબત બનાવવા માટે તૈયાર થઈ ગયું. તો અત્યારે આ પાણી એકદમ મને ઘાટું લાગે છે, એટલે હું હજી આની અંદર 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશ. તો જો તમે ડાયરિયા કે વોમિટિંગ થતી હોય એ પેશન્ટને બીલું આ રીતે પાણી સાથે મિક્સ કરેલું ડાયરેક્ટ પીવડાવશો તો પણ એમને ખૂબ જ રાહત મળશે. તો મેં આમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે શરબતની મીઠાશ માટે હું અત્યારે દેશી ઓર્ગેનિક ગોળ વાપરી રહી છું. 3 ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ ઉમેર્યો છે. તમે એની જગ્યાએ સાકર કે ખાંડ પણ વાપરી શકો છો. સાથે મેં એક નંગ લીંબુનો રસ ઉમેરી દીધો, થોડું સંચળ પાવડર અને ચપટી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. તો એકદમ સિમ્પલ સામગ્રી સાથે આ શરબત તૈયાર થાય છે અને બહુ ટેસ્ટી એવું લાગે છે. તો અહીંયા તમે જુઓ, મેં બધું સરસ મજાનું આ રીતે મિક્સ કરી દીધું છે અને હવે આપણે આ શરબતને ઠંડુ ઠંડુ સર્વ કરી દઈશું. તો મેં અત્યારે આની થિકનેસ આ રીતની મીડિયમ રાખી છે. તમે ઘાટું પતલું તમને જે રીતે ભાવે એ રીતે બનાવી શકો છો. હવે શરબતને આપણે સર્વ કરવા માટે ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરી દઈશું. તો મેં પાણી જે લીધું એ થોડું ઠંડુ વાપર્યું હતું, એટલે હું આ રીતે ગ્લાસમાં 2-3 આઈસ ક્યુબ ઉમેરી અને આ શરબતને સર્વ કરી દઈશ. તો ઉપરથી આ શરબતને ફોદીનાના પાન સાથે સજાવી દેશું. તમારે ફોદીનો અંદર ઉમેરવો હોય તો પણ તમે ટુકડા કરીને ઉમેરી શકો છો. તો મસ્ત મજાનું ઔષધીય ગુણોથી ભરપૂર એવું ઠંડુ ઠંડુ આપણું પાકા બીલાનું શરબત તૈયાર થઈ ગયું છે. તો તમે આ જો શરબત ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. આ સિવાય ઘણા બધા શરબતની રેસિપી મેં તમારી સાથે શેર કરેલી છે, એને પણ તમે જરૂરથી જોજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.